ઓમ અવતાર નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી ગોપાળાનંદ સ્વામીને નમો નમઃ. swminarayan હરે, swminarayan હરે. ગુણાતીતાનંદ સ્વામી કે સર્વે વાતે સાનુકૂળ છે, પ્રભુ ભજન ન કરે એને શું થાય? સર્વે વાતે સાનુકૂળ હોય, બધી બાબતમાં સાનુકૂળ હોય અને ભગવાન ભજે ન, એ તો બહુ મોટી ખોટ કહેવાય. આવો સમય આપણને મળ્યો પ્રભુ ભજન કરવાનો, katha વાર્તા સાંભળવાનો. અત્યારે જો આપણે કથામાં ન બેસીએ, katha ન સાંભળીએ, ભગવાનની મૂર્તિનું ધ્યાન ન કરીએ, ભગવાનના ગુણગાન ન ગાઈએ, તો આપણા જેવો કોઈ મૂરખ ન કહેવાય હો. માટે ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી આવા મહાન સમર્થ સદગુરુએ કેટલી મહેનત કરી અને આપણા માટે વાતો કરી. આ તો શોર્ટકટ કરી નાખી હોય વાતો બધે. ઘણા એને નોખા નોખા બધા સમજણવાળા આવે ને, શોર્ટકટ કરી નાખે, એમાં એમ કાઢી નાખે. આપણે ગુરુ મહારાજ યોગી સ્વામી બાપાએ સાક્ષાત સવિતાના સભાગ કર્યા. કેવડું મોટું પુસ્તક, ખાલી 8થી 10 વર્ષમાં જ વાતોનો સંગ્રહ થયો. તો ગુણાતીતાનંદ સ્વામી કેટલા વર્ષો રહ્યા અને કેટલી એને વાતો કરી છે, એનો કેટલો સંગ્રહ છે, પણ પ્રસિદ્ધ ન થાય. સ્વામી કે અમને ખાતરી છે એમાં કે મહારાજના ને ભગવાનને ભગવાનના ભક્તનો મહિમા સિવાય કોઈ વાત બાકી રાખી નથી. સ્વામી કે એમાં અમે vachnamrutની બહાર કાંઈ વાત હોય ને તો સ્વામી કે મારા ગળાના હમ છે. લ્યો, તમે સાક્ષાત વાંચો ને, સંહિતા વાંચો ને, તમને ધ્યાન પડે ને તો તમને vachnamrutના શબ્દો આવી જ જાય. સીધી મહારાજ ગમે ત્યારે બોલ્યા હોય, ગમે નંદ સંતોએ પ્રશ્ન પૂછ્યો હોય, એનો ઉલ્લેખ તો આવી જ જાય સ્વામી બાપાની એક એક વાતમાં. એવી સર્વોપરી વાતો ભગવાન સ્વામિનારાયણની, નંદ સંતોની, ભગવાનને ભગવાનના ભક્તોના મહિમાની વાતો કરી છે. સ્વામી કે આ વાતો પુરુષોત્તમ નારાયણના વચનો છે. ગોપાળાનંદ સ્વામી એટલે ગોપાળાનંદ સ્વામી, એટલો જ મહિમા આપણે કહીએ કે એથી આધો આગો મહિમા આપણે ન કહી છે. પતી ગયું, ઇતિ ન ઇતિ ન ઇતિ, કોઈ આગળ વાત છે જ નહીં. માટે પ્રભુ ભજવાનો સમય આવ્યો છે, પ્રભુ ભજી લેવા. ફરી પાછો આવો સમય મળે કે ન મળે એને વ્યર્થ ન જવા દેવો. ભગવાન પાસે તો આપણે એક વાત સાંભળીએ તોય કામ થઈ જાય છે. અનંત વાતો સાંભળીએ તો અનંત જન્મના પાપ બળીને ભસ્મ થઈ જાય. સ્વામી કે આ મનુષ્ય દેહ ધારણ કર્યો છે, આના જન્મે કસર ટાળીને ભગવાનના ધામમાં જવું છે. આને આ જન્મે કેટલી જન્મની કસર હોય છે હો, કેટલી બધી ભૂલું થતી છે ને કેટલી ભૂલું કરીએ છે, પણ આ જન્મે આ ફેરો આપણે સ્વામી કે વ્યર્થ જવા દેવો નથી. હયાતીમાં કોઈએ ઓળખ્યા નહીં ગોપાળાનંદ સ્વામીની તાકાત, એનું ઐશ્વર્ય, ઐશ્વર્ય મૂર્તિ ગોપાળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, એની વાતો તો રામબાણ જેવી છે હો, આર પાર કરી નાખે એમ છે એની ગુણાતીતાનંદ ગોપાળાનંદ સ્વામીની વાતો.
પણ હયાતીમાં કોઈ ન ઓળખી શક્યા. ગુણાતીતાનંદ સ્વામીને એને હયાતીમાં કોઈ ન ઓળખી શક્યા. બે ત્રણ ઓળખ્યા. ગોપાળાનંદ સ્વામીને બે ત્રણ ઓળખ્યા. કેવડી મોટી હસ્તી તો એને કેવડો મોટો દેશકાળ, વિચાર તો કરો. વડતાલમાં સ્વામીને ધોળા લુગડા પહેરાવા ત્યાં ત્યાં જેણે 60 60 70 70 વર્ષ આ સત્સંગ માટે ઘસી નાખ્યા, અનંત જીવોને અક્ષરધામમાં મોકલી દીધા, આવું ઐશ્વર્ય બતાવ્યું, આવો ઐશ્વર્ય પ્રતાપ વર્તાવ્યો, છતાં પણ કેવા દેશકાળો. આ લોક જ એવો છે. એટલે કોઈ દેશકાળ આવે ને એટલે એમાં કંઈ બહુ હરખ શોક કરવો નહીં આપણે કંઈ, કારણ કે આવા મોટા મોટાઓને પણ દેશકાળ આવ્યા હતા. ગોપાળાનંદ સામેથી મોટું કોઈ નથી, ગુણાતીતાનંદ સામેથી મોટું કોઈ નથી, એને પણ એવા દેશકાળ આવ્યા. અને સમયના પરિવર્તન આવો તો થવાનું જ છે. નાના મોટા ગમે એવા અવતારો આવ્યા, ભગવાન swminarayan, વિચાર તો કરો કેવી શક્તિ. અક્ષરધામના પૂર્ણ પુરુષોત્તમ નારાયણ અધિપતિ એ આ લોકમાં આવ્યા તોય કેવા દુઃખી થયા, કેવા દુઃખ વેઠા. હે સ્વામી કે વૈરાગીઓના માર ખાધા. હા હા, નકા એક આવે તો ચાર પાંચને પાડી દેવા હોય પણ ક્ષમા કરે. એટલે સંતોને મારવા આવ્યા તો સંતોને મારતા તો બાબાએ એટલે કટાર સાઈડમાં મૂકીને બધાને મારતો હતો. તો એક સ્વામી બોલ્યા એ કે ભાઈ તારી કટાર તું હાસવી લે, કે આમાં કોઈક જનૂની છે તો તારો ખોખરો કાઢી નાખશે આમાં. એ કે તારી કટાર તો તું તારે હાસવી લે એ કે પછી તું ભાઈ તારું હથિયાર તું હાસે. આ આવા નિર્દેશ કરે. કે આપણે એમ કે વાહે લાગ આવતી એકાદ ઠોકી દેજે વાહેથી, એક આપણે એને બાત બીજા રે વાહે વાહામાં ભરોડ પૂઠાડી દે એક જણાને. પણ ક્ષમા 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 કરી બહુ જ દુઃખ વેઠા સંતોએ, બહુ દુઃખ વેઠા હો. સ્વામી કે એક બાવો એવો હોય પછી જ સંતોને એકલો લઈ જાય અને રૂમમાં પૂરી દે ને મારે, એક હોય તો આવો દુઃખ હતા. સ્વામી કે અત્યારે કાંઈ કોઈ વાતનું દુઃખ નથી, અત્યારે તો એ સુખપાલમાં બેસી ભગવાન ભજવા, કોઈ તુંય ન કહે અત્યારે, તુંય ન કહે અત્યારે, એવો દેશકાળ આવ્યો છે. એટલે એમાં ભજન કરવાનો સમય આવ્યો છે તો ભજન કરી લેવું એમ. શ્રીજી મહારાજના ભક્ત અને બીજા અવતારના ભક્ત તેમાં કેટલો ફેર છે? હવે સ્વામી એ વાત ઉપર આવે છે, લાઈન ઉપર બરાબર. જો આપણે ઓળખી શકીએ મહારાજના ભક્તો અને અવતારના ભક્તો બે ઓળખો ને તમે, આમ તો બધાને ઓળખો ને, અવતારના ભગત કોણ કોણ હતા એ ઓળખો ને બધા, કે નથી ઓળખતા કોઈ? એમાં કેટલી સામર્થ્ય ને ઐશ્વર્ય, એ મહારાજના ભક્તોમાં કેટલું ઐશ્વર્ય અને સામર્થ્ય હતું, એની તાકાત કેટલી હતી, તો પુરુષોત્તમ નારાયણની તાકાત કેટલી છે એમ, એના મુક્તોમાં એના ભક્તોમાં એટલી તાકાત કેટલી એમ, એક સ્ત્રી ભક્ત જેવામાં તાકાત કેટલી, એક પુરુષ ભક્ત જેવામાં તાકાત કેટલી હતી ભગવાન સ્વામિનારાયણના આશ્રિતોમાં જુઓ તો ખરા તમે. એક જ લાડુબા જેવા, જીવબા જેવા એક ભક્ત, તમે અનંત સ્વામી કે ગણાય ને એવા એટલા સ્ત્રી ભક્તોના પરસા જુઓ તમે ભક્ત ચિંતામણીમાં. જેટલા ભગવાન સ્વામિનારાયણે સ્ત્રી ભક્તોને પરસા પૂર્યા અને સુખિયા કર્યા અને દુઃખમાંથી મુક્ત કર્યા હોય તો જાજામાં જાજા ભગવાનના ભક્તો સ્ત્રી ભક્તોના નામ આખ્યાનોમાં એ વિચાર કરજો તમે. હે લાડુબા, જીવબા, આ જો તો ખરા, લાટકીબાઈ, કેવા બધા ભક્તો થઈ ગયા. એના ઉમાં કેટલું બળ હતું ગોપીઓમાં, અને આ લાડુબાને જીવબામાં કેટલું ફળ. એટલે પરમાત્મા નીકળ્યા જ આવા રથ આગળ હુઈ ગયા તો ભગવાન રોકાણા નહીં.
અને લાડુબા જીવુબા ભગવાન સ્વામિનારાયણ વડતાલ જવા નીકળ્યા તો માણકી ઘોડી મને વૃત્તિ ખેંચી લીધી અને રોકી દીધા. ત્યાં ભગવાન સ્વામિનારાયણને કેવું પડ્યું કે આજ્ઞા આપો અમે જઈએ વ્રતપુરી, જાઓ પ્રભુ રામ નોમી નથી દૂરી. જો આ પ્રેમાનંદ સ્વામી આ કીર્તન બનાવ્યું. લાડુબાઈ કીધું કાંઈ વાંધો નહીં મહારાજ, જાઓ તમે જાઓ. માણકીને કીધું માણકી તું જા હવે, એની બેનપણી થતી હતી. આ ભગવાન સ્વામિનારાયણના ભક્તો ભગવાન રોકાણા જ નહીં હો, રથ આગળ હોઈ જાઉં, આમ કરશું તેમ કરશું, પણ સમય ટાણે ભગવાને કોઈને સામું ન જોયું. ભગવાન રથ લઈને નીકળી ગયા ગોકુળ મથુરામાં. વિચાર કરો, આ અવતારના ભક્તો અને અવતારીના ભક્તોની એટલી તાકાત છે, ફેર છે. હવે ખાલી એક સ્ત્રી ભક્તએ ભગવાન સ્વામિનારાયણને 30 વર્ષ સુધી ઘર કરીને ગઢપુરને વિશે ભગવાન સ્વામિનારાયણને પ્રેમ આધીન થઈ ભગવાન સ્વામિનારાયણના ગઢડામાં રોકાઈ ગયા. વિચાર તો કરો તમે, કોઈ ભક્તને ભગવાન દુઃખી કરીને રડાવીને ક્યારે પણ નથી ગયા. આડો હોઈ જાય તો કાંઈ વાંધો, હાલો રસોઈ કરીને જાઉં મહારાજ કે હાલો. કોઈ ભક્તના સ્ત્રી ભક્તનો સંકલ્પ હોય કે મારે ત્યાં રસોઈ કરે મહારાજ થાળ જમે, તો મહારાજ પણ એ કાંઈ વાંધો નહીં, ગમે એવો આગળનો કાર્યક્રમ હોય રદ કરી નાખે અને ભક્તના ભાવ પૂરા કરે. આ મોટામાં મોટું કામ ભગવાન સ્વામિનારાયણે આ કાર્ય કર્યું. આમાં એક એક ભક્તના કાર્ય કર્યા. અત્યારે સ્વામી બાપા કે ભગવાન મહારાજ હજરા હજુર છે. આપણે જેવો સંકલ્પ કરીએ એવા સંકલ્પ પૂર્ણ આપણા પણ ભગવાન સ્વામિનારાયણ કરે છે. આપણા સંતો એવા આપણા સંકલ્પ પૂરા કરે છે. તમે સંકલ્પ ધારીને આવીને કરો ભગવાન પાસે, સાધુ પાસે કયો ત્યાં સંતો તમારા સંકલ્પને જાણી જાય કે આ ભગતની આ ઈચ્છા છે. બસ આમ પ્રત્યક્ષપણું સદાયના માટે છે. એમ ગુણાતીતાનંદ સ્વામીની હયાતીમાં જુઓ, ગોપાળાનંદ સ્વામીની હયાતીમાં જુઓ, મુમુક્ષુ આવ્યો હોય દંડવત કરતો હોય તો આ કહી દઈએ મહારાજને સ્વામી હો કે આ પ્રમાણે કાકા અમે આવ્યા છો ને, હે અંતરની જાણી જાય, અંતરની જાણી જાય.
એક પીપળાણામાં શામજી ભગત હતા, જૂના પાર્ષદ તરીકે મંદિરનું કામ કરતા, કડિયા કામ કરતા. સ્વામી બાપા પાસે હવે બહુ વૃદ્ધ હતા, અમે જોયા, દર્શન કર્યા. સ્વામી કે ને એમ કે સ્વામી અંતરની જાણો, અંતરની જાણો, તમે અંતરની જાણો છો. આટલું જ કહેતા શામજી ભગત, આટલું જ બોલ્યા કરે, અંતરની જાણો, અંતરની જાણો તમે. આપણે તો ખબર હોય, જાણવું હોય તોય આપણે કહે નહીં. આપણે એને ખબર પડી ગઈ હોય આપણા બધા સ્વભાવની, કુટેવની, બધા વિચારોની, બધી જે આપણે કરવાની હોય, આપણને કહેવાની હોય, બધી કહી ગઈ હોય તો એ આપણને પૂછીએ તો કે હા, આ તો અંતરની જાણો એમ કહી દઈએ. એટલે તમે અંતર્યામી છો, બધું જાણો જ છો બધું, આમાં શું મારે કહેવું પડે? આટલું પ્રત્યક્ષપણું જ્યારે આપણને થાય ભગવાનના ભક્તોમાં ને ત્યારે થાય એમ. આગળ હતા બધા ભક્તો, એ તમારી જેવા ગ્રહસ્થ જ હતા, બાયરી છોકરાવાળા જ હતા, બધા ખેતીવાળા જ હતા, ધંધા ઉદ્યોગવાળા હતા. ડોસા તાઈ ને બધાની કાલે વાત નહોતી આવી કરી, એ બધા ગ્રહસ્થ જ હતા. ઘીનો, ગોળનો, ખાંડનો આ બધા વેપાર જ કરતા, રૂના બધા વેપાર જ કરતા, પણ વ્રતિ ભગવાનમાં રાખતા અને ભગવાન માટે ચોખ્ખો ભાગ કાઢતા, એટલે કોઈ દિવસ દેશકાળ ન આવે. આ બધા ભક્તો બધા એવા થઈ ગયા છે. એ પ્રશ્નનો ઉત્તર શ્રીજી મહારાજનો ભક્ત જેવો તેવો ઐશ્વર્યાર્થી હોય તેવા તો બીજા અવતારના એકાંતિક ભક્ત પણ ન થાય. આ સત્સંગને વિશે તો ઋષભદેવ, દત્ત, કપિલ જેવા સંત વર્તે છે, માટે આજની મોટપની શી વાત કેવી? શ્રીજી મહારાજ તો આ સમયે અઢળક ઢેળા છે. નિષ્કુળાનંદ સ્વામીએ પૂછ્યું છે, સર્વનું કલ્યાણ સરખું થાય છે કે નહીં? સ્વામીએ કહ્યું કે શ્રીજી મહારાજના નોરમાં તો ચાલ્યા જઈએ છીએ, પણ તેમાં જે અધિક ભજન સ્મરણ કરે છે તે મુક્તાનંદ સ્વામી તથા પર્વતભાઈ જેવા થાય. આપણે કેવું થવું છે, કેવી રીતનું ભજન ભક્તિ કરીએ છીએ, કેવા જાણીને ભક્તિ કરીએ છીએ આપણે, કેવું જાણીને આપણે દાન કરીએ છીએ અને પુણ્ય કરીએ છીએ. આપણે ખાલી ફળની પ્રાપ્તિ માટે કરીએ છીએ કે મોક્ષની પ્રાપ્તિ માટે કરીએ છીએ કે ભગવાનની પ્રસન્નતાને માટે આપણે કરીએ છીએ?
પ્રસન્નતાની માટે કરીએ એ ઉત્તમમાં ઉત્તમ ફળ છે. મોક્ષ તો કરવાના જ, એને આશરે આવ્યા મોક્ષ તો કરવાના જ છે. બધા હરખા, બધા હાલ્યા જાય, બધા માળા હરખી ફેરવે, બધા ભજન હરખું કરતા હોય, કોઈક અધિક નિયોન ભજન અધિક કરતા હોય, એમ એવી રીતના ભજન કરતા હોય. મારા તો એમાં અધિક ભજન કરે છે તેને મુક્તાનંદ સ્વામી પર્વતભાઈ જેવા થાય, અધિક ભજન કરે. અત્યારે તો બે સભામાં એ વિના પણ ભજન કરે. નવરા બેઠા હોય તો હાલો માળા લઈ, આમ થાય તો થાય, આમ આ પ્રદક્ષિણા કરે છે. આણે એટલું દાન દીધું, હું વિશેષ દાન દઉં. આણે એટલી ભક્તિ કરી, હું વિશેષ ભક્તિ કરું. કેશુભાઈ કાંઈ 100 માળા ફેરવે છે તો મારે 150 માળા ફેરવવી છે, એ વિશેષ કરે. એ ઓલી કારિયાણીના vachnamrutમાં કીધું ને, સાપિત બુદ્ધિનું vachnamrutમાં કીધું છે, જેની સાપિત બુદ્ધિ ટાળવી હોય એને કેમ કરવું? તો મહારાજ કે વિશેષ કરે ને તો. આ દંડવત કરતા હોય વિશેષ દંડવત કરે, બીજા માળા ફેરવે વિશેષ માળા ફેરવે, બીજા ઉઠે તેથી ઘડી વહેલો ઉઠે, બીજા હુવે તેથી ઘડી મોડો સુવે. આમ સર્વે કે મહારાજ સ્વામી મહારાજ કે સર્વે વિશેષ પાડે તો એની બુદ્ધિ સાપિત ટળે. આ સાપિત બુદ્ધિના vachnamrutમાં વિશેષ કરવાનું કીધું છે આપણને, પણ આપણે કોઈની સાપિત બુદ્ધિ થઈ નથી. સાપિત બુદ્ધિ થવાના કારણ સૌ આપણા હૃદયમાં ટંકારી રાખવા, કોતરી રાખવા, ગરીબને દુખવા હોય, મા બાપની સાકરી ન કરી હોય, મોટા પુરુષને દુખવા હોય, એને શ્રાપ દીધો માટે શાપિત બુદ્ધિ થાય છે. આ ત્રણ વસ્તુ બતાવી છે vachnamrutમાં, ત્રણ વસ્તુ. ગરીબને દુખવા હોય, મા બાપની સાકરી ન કરી હોય, મા બાપની સેવા ન કરી હોય, અને મોટા પુરુષને દુભવા હોય અને એની સેવા ન કરી હોય, માટે એને શ્રાપ દીધો, તે એનાથી એવી શાપિત બુદ્ધિ થાય. એટલે આપણે મહારાજને prathna કરવી કે મહારાજ આ ત્રણ વસ્તુમાં ક્યારે એમણે ટકરાશો નહીં, કે મોટા પુરુષોની કોઈ દિવસ દુભાઈ જાય, દુખાઈ જાય એવું અમારાથી વર્તન થઈ જાય, મારા એવા દિવસો ક્યારેય પણ ન આપતા.
ક્યારેય મા બાપ દુખાઈ જાય, મા બાપની સાકરી ન થાય, માંદા હોય, બહુ સમાજમાં ધ્યાન રાખ્યા જેવું છે. ભગવાન સ્વામિનારાયણ 200 વર્ષ પહેલા, 200 વર્ષ પહેલા ભગવાન સ્વામિનારાયણે કહી દીધું છે. વિચાર તો કરો, મા બાપની સાકરી કરવાનું, એમાં કોઈ જોવાની જરૂર નથી આવતી. આ ભક્તિવાળા છે, ધર્મવાળા છે, આવા છે, મા બાપ છે એટલે એની સાકરી કરો તમે. કે હરિભગત હોય ને ભજન ખૂબ કરતા હોય તો આપણે સાકરી કરવી એમ નહીં. આપણો નૈતિક ધર્મ, નૈતિક ફરજ સૌ કોઈના મા બાપની સાકરી કરવાનું છે. અહીંયા બેઠા હોય એને સૌ કહું છું, LIVE ઉપર કોઈ સાંભળતા હોય એને પણ કહું છું કે મા બાપને કદી પણ ન ભૂલશો. ભગવાન સ્વામિનારાયણે આજે કાર્યના vachnamrutમાં કીધુંનો ઉલ્લેખ આપણે કહી લીધો છે. કોઈ મોટા પુરુષોને દુભવશો નહીં, થાય તો જોડવાય, નહીં તો હાથ જોડવા. અમે આ ભૂલ છે, આ ભૂલ છે, આવું છે, તેવું છે, ક્યારે પણ મને કર્મે વચને કરીને પણ ન કહેવું. ભગવાન સ્વામિનારાયણ પણ આ ભગવાનના ભક્તથી બહુ બીતા. સુખ સ્વામી બેઠા હતા ને ભગવાન સ્વામિનારાયણ આવ્યા અને દંડવત કર્યા. તેમાં સુખ સ્વામી કાયમ ગણતા, દંડવત કરતા, ગણતા એટલા કર્યા. એક દિવસે એક દંડવત વધારે કર્યો. સ્વામીએ કીધું મહારાજને, મહારાજ એક દંડવત કેમ અધિક કર્યો? આપણે કોઈ કાર્યમાં ગયા હોય ને ક્યાંક ભૂલ થઈ ગઈ હોય ને ક્યાંય, તો આપણે એક દંડવત અધિક કરવો જોઈએ. કાયમ કરતા ને એક દંડો અધિક કરી લો, મહારાજ આ મારો ભૂલ ન, આ પ્રાયશ્ચિતનો છે. આ મને ભગવાનના ભક્તોને આનાથી દુઃખ થઈ ગયું. તીકમ બાપા બની જવું. સ્વામી બાપા કે તીકમ બાપા, તીકમ બાપા સવારથી સાંજ સુધીમાં કેટલી વાર પ્રાયશ્ચિત લેવા આવે. મારા ખેતરમાં ગા આવી હતી ને તે ગાને હકાઈ ગઈ. વિચાર કરો તમે, કેટલી એની નિર્દોષ બુદ્ધિ, કેવા ભક્ત છે એમ. એમ સુખ સ્વામીએ મહારાજને કીધું, મહારાજ કે અમે એક દંડવત પ્રણામ અધિક કરીએ એનું કારણ એ કે જાણે અજાણે મને કર્મે વચને કોઈ ભગવાનના ભક્તનો દ્રોહ થઈ જાય ને એ દ્રોહનું નિવારણ કરવા માટે અમે એક દંડવત પ્રણામ અધિક કર્યો છે. વિચાર કરો તમે, લ્યો, એક જ દંડવત કરવાની છે, ભગવાન તમારા પાપ નાશ કરી નાખે.
ગમે એવું દુષ્કર્મ થઈ ગયું હોય પણ જાણે અજાણે કરીને, મહારાજ કે જાણે અજાણે કરીને પણ કોઈ ભગવાનના ભક્તનો દ્રોહ કે અપરાધ થઈ ગયો હોય ને, એ દ્રોહનું નિવારણ કરવા માટે મહારાજ કે અમે એક પ્રણામ અધિક કરીએ છીએ. બોલો swminarayan ભગવાનની. શ્રી.